જય શ્રી કૃષ્ણ આ માં અન્નપૂર્ણા વ્રતનું ઉત્થાપન કેવી રીતે કરવું તેમજ વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું તેની સંપૂર્ણ વિધિ જાણીશું મિત્રો એકવીસ દિવસમાં અન્નપૂર્ણાનું વ્રત પૂરી શ્રદ્ધાથી આપણે કરવું સાચી વિધિથી વ્રતનું ઉત્થાપન તેમજ વ્રતનું ઉજવણું કરવામાં આવે તો જ વ્રતનું ફળ મળે છે તો મિત્રો આજના આ વિડીયોમાં અન્નપૂર્ણા વ્રતનું ઉત્થાપન કેવી રીતે કરવું તેમજ કેવી રીતે વ્રતનું ઉજવણું કરવું તેની સંપૂર્ણ માહિતી સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબ્સ્ક્રાઇબ જરૂર કરજો annapurna નું આ વ્રત માક્ષર સુદ ચડથી શરૂ થાય છે આ વ્રત એકવીસ દિવસ કરવાનું હોય છે આથી માક્ષર 12 બારસે પૂર્ણ થાય છે વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠી નિત્ય કર્મથી પરવારી પવિત્ર થઈ એક બાછટ પર સ્વચ્છ લાલ કપડું પાથરી annapurna માની છબી મૂકવી બાછટની વચ્ચે સ્વચ્છ જળ ભરેલો કળશ મૂકવો કળશ પર આસ્તોપાલવ આંબો કે નાગરવેલના પાંચ પાન ગોઠવી તેના પર ઉભું શ્રીફળ મૂકવું બાછટની ડાબી બાજુ દીવો પ્રગટાવો અગરબત્તી કરવી માતાને અભિલ ગલાલ કંકુ હળદર ચોખા ચંદન અને ફૂલના હાર આદિ સામગ્રીથી પૂજા કરવી આસન ગ્રહણ કરી માના ફોટા સામે બેસી દોરાને એકવીસ શેર લઈ જય અન્નપૂર્ણામાં બોલતા એકવીસ ગાંઠો વાળવી દોરાને કંકુથી પૂજન કરી સુવાસિત બનાવો પછી મા અન્નપૂર્ણાની પૂજા કરવી ધૂપ દીપ કરવા હાથમાં આખા ચોખા લઈ માને ધન ધાન સુખ સમૃદ્ધિ પુત્ર યશ કીર્તિની કામના કરતી પ્રાર્થના કરવી સૂતરના દોરાને પુરુષે જમણા હાથના બાવડે અને સ્ત્રીએ ડાબા હાથના બાવડે બાંધો એક ચિત્તે મા અન્નપૂર્ણાના વ્રતની કથા સાંભળવી

વ્રત ભંગ થાય નહી તેની કાળજી રાખવી દિવસ દરમિયાન માના જપ કરવા સ્તુતિ કરવી ગરબા ગાવા પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી માનું આવત કરવું આ રીતે વ્રતનું પૂજન કર્યા બાદ જે સ્થાપના કરી હોય તેનું ઉત્થાપન કરવું ઉત્થાપનમાં મા અન્નપૂર્ણાની છબી ફોટો કે મૂર્તિ જે હોય તેને રસોડામાં મૂકવી કારણ કે રસોડું એ મા અન્નપૂર્ણાનું મંદિર છે આથી માં અન્નપૂર્ણાની છબી કે ફોટો દરેક બહેનોએ રસોડામાં જરૂર રાખવો જોઈએ જેથી રસોડામાં બનતી દરેક રસોઈમાં માની અમી દ્રષ્ટિ રહે જેનાથી નિત્ય બનતી રસોઈ પ્રસાદ બની જશે અન્નપૂર્ણાની છબી રસોડામાં રાખવાથી ઘરમાં અન્નની ક્યારે કમી માં અન્નપૂર્ણા નહીં આવવા દે આ રીતે અન્નપૂર્ણાની છબી રસોડામાં મૂકી દઈ સ્થાપના કરેલા કળશનું જળ તુલસી ક્યારે કે ફૂલ છોડને રેડી દેવું લાલ કપડું અને શ્રીફળ બ્રાહ્મણ નણંદ કે દીકરીને દાનમાં આપી દેવું એકવીસ ગાંઠો વાળો સૂતરનો દોરો જળમાં પધરાવી દેવો આ રીતે સાત વર્ષ પૂર્ણ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં સાત સૌભાગ્યવતી બહેનોને ભોજન કરાવવું ભોજનમાં ખીરનો પ્રસાદ બનાવવો યથાશક્તિ દક્ષિણા કે પછી સૌભાગ્યની વસ્તુમાં અન્નપૂર્ણાનો ફોટો કે વ્રતની પુસ્તિકા આપવી આ રીતે ઉજવણું કરવું ઉજવણું કર્યા પછી પણ આ વ્રત કરી શકાય છે પરંતુ વ્રતનું ઉજવણું બીજી વાર કરવાનું નથી હોતું આ રીતે એકવીસ દિવસનું અન્નપૂર્ણાનું વ્રત કરવાથી માં ધન ધાન્યના ભંડાર ભરેલા રાખશે દરેક મનોકામના પૂર્ણ કરશે તો આ હતી વ્રતની વિધિ મહાત્મા ઉત્થાપન અને ઉજવણાની વિધિ હવે સાંભળશું વ્રતની કથા પવિત્ર કાશીનગરીમાં નર્મદા શંકર શુકલ નામનો એક પ્રભુ પરાયણ બ્રાહ્મણ રહેતો હતો તેની પત્નીનું નામ મનોરમા હતું તે ઘણી ધર્મિષ્ઠ અને આજ્ઞાકીત હતી પતિ પત્ની બંને પ્રભુ ભક્તિમાં મગ્ન રહેતા બ્રાહ્મણ ઘેર ઘેર ભિક્ષા માંગી પોતાનું ગુજરાન ચલાવતો પરંતુ તેમનું એ ભિક્ષાથી પૂરું ન પડતું એને બે ટક ખાવાનાય સાસા આ દુઃખ તેને હર હંમેશા સતાવતું રહેતું આથી કંટાળીને એક દિવસ મનોરમાએ તેના પતિને કહ્યું સ્વામી તમે જે ભિક્ષા લાવો છો તેનાથી તમારું કે મારું પેટ પણ ભરાતું નથી એટલે તમે સૌના પાલનહાર ભગવાન શિવના શરણે જાઓ એ પ્રસન્ન થશે તો આપણી હાલત સુધરશે પત્ની મનોરમાની વાત બ્રાહ્મણને ગળે ઉતરી ગઈ અને એ જ દિવસે વિશ્વનાથ શંકરને રીઝવવા નિર્જન વનમાં આવેલા શિવ મંદિરે જઈ પૂજા કરવા બેઠો મન દીતે તેમનું ધ્યાન ધરી નામ સ્મરણ કરવા માંડ્યો અને તેમને વિનવવા લાગ્યો હે દેવાધિદેવ વિશ્વેશ્વર મને પૂજા પાઠ કરતા આવડતું નથી માત્ર તમારા ભરોસે બેઠો છું મારો હાથ ઝાલજો આટલી વિનંતી કરી નર્મદાશંકર સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યો તરસ્યો વિશ્વેશ્વરનું સ્મરણ કરતો બેસી રહ્યો નર્મદાશંકરની ભક્તિ જોઈ રીચેલા મહાદેવે દર્શન તો ના આપ્યા પરંતુ એના કાનમાં ત્રણ વાર અન્નપૂર્ણા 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 એમ કહ્યું બ્રાહ્મણની સમજમાં કંઈ આવ્યું નહીં તે મૂંઝાવા લાગ્યો કે આ કોણ શું કહી રહ્યું છે ત્યાં જ મંદિરમાં આવતા પ્રકાણ વિદ્રાન પંડિતને જોઈ તેણે બધી વાત કરી પૂછ્યું પંડિતજી આ અન્નપૂર્ણા કોણ છે પંડિતજીએ તેને કહ્યું કે ભાઈ તું અન્નનો ત્યાગ કરીને બેઠો છે માટે તને અન્ન સિવાય કંઈ સુધતું નથી એટલે જ તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાય છે માટે ઘરે જા અને અન્ન ગ્રહણ કર પંડિતજીનો આવો તોછડો અને ઉદ્રતાઈ ભર્યો જવાબ સાંભળી ક્ષોભ અનુભવતો બ્રાહ્મણ નર્મદાશંકર શંકર નિરાશ વદને ઘેર ગયો ઘેર જઈ તેણે પત્ની મનોરમાને બધી વાત કરી પતિની વાત સાંભળી એણે કહ્યું નાથ લોકો ભલે ગમે તે કહેતા હોય તમે ચિંતા ન કરો સ્વયં ભગવાન શંકરજીએ તમારા પર પ્રસન્ન થઈ આ મંત્ર આપ્યો છે માટે તેઓ પોતે જ એના રહસ્યને છતું કરશે તમે ફરીથી જઈ તેમની ઉપાસના કરો નર્મદા શંકર પત્નીની વાત માની ફરીથી મંદિરમાં જઈ પહેલાની જેમ પૂજા ધ્યાન કરવા બેસી ગયો તેણે અન્ન જળનો ત્યાગ કર્યો સતત શિવનું સ્મરણ કરે છે એનું રોમ રોમ શિવમય થઈ ગયું આમને આમ આઠ દિવસના વાણા વાયા છેવટે બ્રાહ્મણની કઠોર ભક્તિ અને તપસ્યા જોઈ ભગવાન શંકરે પ્રસન્ન થઈ તેને દર્શન આપ્યા અને કહ્યું હે વિપ્ર હું તારી ભક્તિ જોઈ ખૂબ જ પ્રસન્ન થયો છું તારે જે માંગવું હોય તે માંગ એટલે બ્રાહ્મણે કહ્યું હે ભોળાનાથ તમે જો મારા પર રીચ્યા હોવ તો મારી દરિદ્રતાનું નિવારણ કરો ભગવાને કહ્યું તારું દારિદ્ર તારે દૂર કરવું હોય તો તું અહીંથી પૂર્વ દિશામાં જા ત્યાં અન્નપૂર્ણાનું મંદિર આવશે મા પાસે તું તારી ઈચ્છા વ્યક્ત કરજે અન્નપૂર્ણા તારા સમસ્ત મનોરથો પૂરશે એટલું કહી ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ ગયા બ્રાહ્મણ હર્ષાસુ સાથે પૂર્વ દિશા તરફ ચાલી નીકળ્યો રસ્તામાં કમળોથી ભર્યા એક સરોવર પાસે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી સોળે શણગાર સજી વિધિપૂર્વક પૂજા કરતી હતી બ્રાહ્મણે એમને પૂછ્યું કે બહેનો તમે આ કોની પૂજા કરો છો બ્રાહ્મણની આ વાત સાંભળી એક સ્ત્રીએ જવાબ આપ્યો હે ભૂદેવ અમે મા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ આ વ્રત અત્યંત પવિત્ર અને મહાલાભદાયી છે આજે માક્ષર સુદ છઠ હોવાથી અમે બધા માતાજીની પૂજા કરી રહ્યા છીએ માં અનપૂણાનું નામ સાંભળી તેણે મનમાં વિચાર્યું કે ભગવાન શિવે ચોક્કસ મને આ ખાસ હેતુસર અન્નપૂર્ણાના મંદિરે મોકલ્યો છે તેણે પેલી સ્ત્રીને કહ્યું બહેન મને આવ્રત શી રીતે કરાય અને તેનાથી શો લાભ થાય તે જણાવશો બ્રાહ્મણે એ સ્ત્રીની બધી વાત ધ્યાનપૂર્વક સાંભળી અને એ જ ઘડીએ પેલી સ્ત્રી પાસેથી એકવીસ શેરોની એકવીસ ગાંઠો વાળેલો દોરો લઈ પોતાના ગળામાં બાંધી માં અન્નપૂર્ણાના વ્રતનો સંકલ્પ કરી મહાદેવનું નામ સ્મરણ કરવા લાગ્યો થોડોક સમય વીત્યો ત્યાં એને તરસ લાગી એટલે તે ઊભો થયો તરસ છીપાવા તે સરોવર પાસે ગયો સરોવરના જળમાં જેવો તેણે પગ મૂક્યો ત્યાં જ ચમત્કાર થયો પગ પડતા જ પાણીએ માર્ગ આપ્યો બ્રાહ્મણ તો આ જોઈ આભો જ થઈ ગયો પણ આમાં ભોળા શંભુની લીલાનો સંકેત છે એમ વિચારી તે આગળ વધ્યો એ જેમ જેમ આગળ ચાલતો ગયો તેમ તેમ આગળ નવો માર્ગ રચાતો ગયો પછી સહેજ આગળ વધતા પગથિયા દેખાણા બ્રાહ્મણ એક પછી એક પગથિયા ઉતરવા લાગ્યો મનમાં અન્નપૂર્ણાનું સ્મરણ કરતો જાય છે પગથિયા પૂરા થતા જ એક ભવ્ય મહેલ તેને દેખાણો સોનાના બનેલા ભવ્ય મહેલમાં હીરા મોતી માણેક જડેલા છે રત્નોનો પ્રકાશ જગારા મારતો પ્રકાશ પાથરી રહ્યો છે ચારેય કોર જળાહળ પ્રકાશ મહેલની આભામાં ચાર ચાંદ લગાવી રહ્યો છે બાગ બગીચા સુગંધિત ફૂલોથી મહેકી રહ્યા છે મોરના મધુ ટંકા કરી રહ્યા છે નૃત્ય કરી રહી છે સ્વર્ગ જેવું અતિ દિવ્ય વાતાવરણ છે બ્રાહ્મણ ખચકાતા તમને પગથિયા ચઢી મહેલમાં પ્રવેશી ગયો મહેલ આંખો હીરા મોતી અને ઝવેરાતથી મઢ્યો છે અંદર પ્રવેશતા જ તેના કાને અન્નપૂર્ણા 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 નામના ઉચ્ચાર પડ્યા આ પવિત્ર ઉચ્ચાર સાંભળતા જ તેનામાં હિંમતનો સંચાર થયો તે એક પછી એક ખંડ વટાવતો આગળ વધ્યો હવે તે એક ઇન્દ્રને શોભે તેવા અત્યંત ભવ્ય વિશાળ ખંડમાં આવી પહોંચ્યો વિશાળ ખંડમાં મધ્યે સોના રૂપાની સાંકળે બંધાયેલા હિંચકા પર માં અન્નપૂર્ણા ઝૂલતા હતા આસપાસ દેવી દેવતાઓ મસ્તક નમાવી ઉભા હતા હેમના હિંડોળે ઝૂલતામાં અન્નપૂર્ણા મંદ સ્મિત વેરી રહ્યા હતા કરોડો ચંદ્રમાં અસંખ્ય સૂર્ય અને અગણિત અગ્નિનું તેજ તેમના મુખ પર જળહળે છે દેવો માની સેવા કરી રહ્યા છે દેવાંગ નાવો માની ચામડ ઢોળે છે અપસ્ત્રાવના દિવ્ય નાચ ગાન ચાલે છે કિન્નરો મધુર સંગીત છેડી રહ્યા છે ગાંધર્વો ગાન કરે છે સ્વયં દેવાથી દેવ મહાદેવ પણ ભિક્ષાપાત્ર લઈ માતાજી સમક્ષ ઊભા છે બ્રાહ્મણ નર્મદા શંકરે જોયું કે અપસ્ત્રાના રૂપને આંટી મારે એવા અસંખ્ય સૂર્યના તેજ સમાન જળાહળા અન્નપૂર્ણામાં હિંડોળે ઝૂલી રહ્યા હતા તેની સામે જોઈ મલકાઈ રહ્યા હતા માના દર્શન થતાં જ માતાજીના ચરણોમાં આળોટી પડ્યો અને ગદગદ અવાજે બોલ્યો આપના દર્શનથી હું અભાગી ભાગ્યશાળી બન્યો છું મારી પર કૃપા કરો માએ કહ્યું હે વત્સ તારી પવિત્રતા અને ભક્તિથી હું ઘણી જ પ્રસન્ન થઈ છું તે ઘણું દુઃખ અને દારિદ્ર્ય ભોગવ્યું છે હવે તારું બધું દુઃખ દૂર થશે તને કોઈ વાતની કમી નહીં રહે મારા આશીર્વાદથી તું અઢળક સુખ સમૃદ્ધિ અને સંપત્તિ પામીશ તારા પર મારી સદાય કૃપા રહેશે તારા ધન ધાન્યના ભંડાર છલકાઈ જશે હવે તું નિશ્ચિત બની તારા ઘેર જા માના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવતો બ્રાહ્મણ પોતાના ઘેર પાછો ફર્યો ઘેર આવીને તેણે પત્નીને બધી વાત કહી પત્ની પણ સાંભળીને રાજીના રેડ થઈ ગઈ ભૂદેવે સાથે આપેલા હીરા માણેક ઝવેરાત મોતી પત્નીને બતાવ્યા પછી તેના ગળામાં પહેરેલી સૂતરની આંટી બતાવી પત્નીને અન્નપૂર્ણાના વ્રતની માંડીને વાત કરી એ જ વખતે પતિ પત્નીએ માના વ્રતનો સંકલ્પ કરી વ્રત શરૂ કર્યું બ્રાહ્મણે પેલું જવેરાત વેચી સરસ મજાનું મકાન ખરીદ્યું વેપાર શરૂ કર્યો માના આશીર્વાદ ફળ્યા અગણિત નફો વેપારમાં રડવા માંડ્યો અને પુષ્કળ સંપત્તિ એકઠી કરી પછી તો પતિ પત્ની દર વર્ષે નિયમિત રંગે ચંગે અન્નપૂર્ણા માનવ વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા ધામધૂમથી તેની ઉજવણી પણ કરતા વેપાર ધમધોકાર ચાલતા તેમણે ભવ્ય હવેલી લીધી નોકર ચાકર રાખ્યા અન્ન વસ્ત્ર નાણાંની તેમને જરાય તંગી ન હતી તેમનું જીવન સુખ સાહેબીમાં પસાર થતું હતું પતિ પત્નીને કોઈ વાતે ખોટ રહી નહીં તેઓ બધી વાતે ઐશ્વર્યશાળી હતા પરંતુ બ્રાહ્મણીના મનમાં એક વાતનો રંજ હતો તેને એક વાત કોરી ખાતી હતી કે તેમને કોઈ સંતાન ન હતું તેઓ વાંજ્યા હતા બ્રાહ્મણ પત્નીએ સંતાન માટે અનેક બાધા આખડી રાખ્યા પણ સંતાન પ્રાપ્તિ ન થતાં નિરાશ થઈ ગઈ બ્રાહ્મણની સમજદાર અને સંસ્કારી હતી પતિની પુત્ર પ્રાપ્તિની સંખના તેનાથી છાની ન હતી એટલે એક દિવસ તેણે પતિને કહ્યું આપણે સંતાન થાય તે માટે બધું કરી છૂટ્યા છતાં આપણને બાળક થયું નહીં પેઢીઓ સુધી ખૂટે વારસદાર એટલે આ સંપત્તિ કોણ ભોગવશે તેની મને ચિંતા થઈ રહી છે આથી મારી ઈચ્છા છે કે તમે બીજું લગ્ન કરો બ્રાહ્મણને પણ પિતા બનવાની ઘણી ઈચ્છા હતી પણ બીજા લગ્ન કરવાની તેની ઈચ્છા ન હતી તે બ્રાહ્મણી ઉપર ઘણો જ પ્રેમ હતો તેથી બીજા લગ્ન કરવાની સાફ ના પાડી દીધી પણ પત્નીના આગ્રહને વશ થઈ અનિચ્છાએ પણ નર્મદા શંકરે બીજા લગ્ન કર્યા તેની બીજી પત્નીનું નામ સુલક્ષણા હતું પણ એનામાં નામ પ્રમાણે કોઈ ગુણ ન હતા એ ભારે કર્કશા અને કજિયાખોર સ્વભાવની હતી વાણીમાંથી સદાય આગ ઝરતી રહેતી સદાય પોતાનું ધાર્યું જ કરતી આમ સમય વીતતો ગયો એવામાં માક્ષર માસ આવ્યો માં અન્નપૂર્ણાના વ્રતનો દિવસ આવ્યો માક્ષર સુદ છઠને દિવસે નર્મદા શંકર અને મનોરમાએ ભક્તિપૂર્વક માં અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું એકટાણા કર્યા ભૂદેવોને સીધું સામાન આપ્યા આ બધું સુલક્ષણા જોઈ રહી તેને આ બધું ગમતું ન હતું એટલે ગમે તે બહાને એને મનોરમા નર્મદાશંકર સાથે ઝઘડો કરવા લાગી તેણે એક દિવસ માતાજીની પૂજા કરતા નર્મદાશંકરને કહ્યું આ બધું વ્રત લઈને શું ધતિંગ કરવા બેઠા છો આ દોરા ધાગા બધું કાઢી નાખો પણ બ્રાહ્મણે સુલક્ષણાને અજ્ઞાની ગણી વાતને ગણકારી નહીં એટલે સુલક્ષણા પતિને પાઠ ભણાવવા રાત્રે છાના મના તેણે બ્રાહ્મણના ગળામાંથી સીફતાપૂર્વક અન્નપૂર્ણા માના વ્રતની આંટી કાઢી અને બાળી નાખી આથી મા અન્નપૂર્ણા કોપાયમાન થયા અડધી રાત્રે શંકરના ઘરમાં આગ લાગી આ પ્રચંડ આગમાં તેની માલ મિલકત ખાક થઈ ગઈ બધી મિલકત બળી જતાં તેની હાલત ભિખારી જેવી થઈ ગઈ બ્રાહ્મણને ખબર પડી કે પોતાના ગળામાંની અન્નપૂર્ણામાંની વ્રતની આંટી પોતાની નવી પત્ની સુલક્ષણાએ બાળી નાખી છે તે આ અનર્થનું કારણ પામી ગયો તેની તમામ બળીને થઈ ગઈ હતી કશું જ બચ્યું ન હતું ફરીથી પહેલાની જેમ ભિખારી બની ગયો ફરી પાછા ખાવાના સાસા પડવા માંડ્યા આવા કપરા સંજોગોમાં તેની નવી પત્ની સુલક્ષણા પતિને સાથ આપવાને બદલે તર છોડી પોતાના પિયર જતી રહી દુઃખી થયેલો બ્રાહ્મણ આત્મહત્યા કરવાનું વિચારતો હતો પરંતુ પતિને પરમેશ્વર માનતી મનોરમાએ સથિયારો બાંધવા પતિને કહ્યું નાથ ડરશ્યો નહીં માતાજીની કલા અલૌકિક છે આપણાથી જાણે અજાણે કોઈ દોષ થઈ ગયો છે પરંતુ પુત્ર કુપુત્ર થાય પણ માતા કુમાતા થતી નથી તમે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ફરીથી માની ઉપાસના શરૂ કરો માતા જરૂર આપણું કલ્યાણ કરશે નર્મદાશંકરે ફરી માતાજીનું વ્રત જપ સ્મરણ ચાલુ કર્યા પરંતુ પરિસ્થિતિમાં કોઈ ફરક ન પડ્યો એટલે ફરી માતાજીને મળવા તે જંગલમાં જવા નીકળ્યો સરોવર પાસે જઈ તેણે કહી પગ મૂક્યો અને પાણીમાં માર્ગ થઈ ગયો એમાં શંકર અન્નપૂર્ણામાં ઉચ્ચાર ચરણોમાં રુદન કરવા માંડ્યો માતાજી પ્રસન્ન થઈ બોલ્યા વધશે તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગો હતો હું તને જરૂર પુત્ર આપત જે થવાનું હતું તે થઈ ગયું હું તને માફ કરું છું મારે આ સુવર્ણની મૂર્તિ લે તેની પૂજા કરજે તું ફરી સુખી થઈશ તને મારા આશીર્વાદ છે અને તારી પત્ની મનોરમાએ શ્રદ્ધાથી મારું વ્રત રાખ્યું છે એટલે તેને જરૂર પુત્ર પ્રાપ્તિ થશે નર્મદાશંકરે આંખો બંધ કરી માને નમન કર્યા એની આંખો ખોલી ત્યારે તેણે પોતાને કાશી વિશ્વનાથના મંદિરમાં ઉભેલો જોયો એના અચંબાનો પાર ન રહ્યો ત્યાંથી એ ઘરે ગયો માની કૃપાથી તેની પરિસ્થિતિ દિવસે દિવસે સુધરવા લાગી ધીમે ધીમે તેના ઘરમાં સમૃદ્ધિ છલકાવા લાગી ધન ધાન્યના ભંડાર ભરાવા લાગ્યા આ બાજુમાંના આશીર્વાદથી મનોરમાને દિવસો ચઢ્યા નવ મહિના પૂરા થયા તેણે પુત્ર રત્નને જન્મ આપ્યો ગામમાં આશ્ચર્ય ફેલાયું સૌએ જાણ્યું કે આ તો મા અન્નપૂર્ણાનો પ્રતાપ છે એટલે મા અન્નપૂર્ણાની માનતાઓ મનાવા લાગી આ રીતે ગામમાં ની સંતાન લોકો પણ માં અન્નપૂર્ણાનું વ્રત કર્યું અને માની કૃપાથી તેમને ત્યાં પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ ગામ લોકોએ મળી માતા અન્નપૂર્ણાનું ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું મંદિરમાં ધામધૂમપૂર્વક માતાની સવારી પધારી પ્રાણ પ્રતિષ્ઠા થઈ યજ્ઞ યોજાયો માક્ષર મહિનો આવતા પતિ પત્નીએ ફરીથી અન્નપૂર્ણામાનું વ્રત શરૂ કર્યું બંને નિયમિત વિધિપૂર્વક માની પૂજા કરતા તેમનું સ્મરણ કરી એક ટાણા કરતા એમ કરતા એકવીસ દિવસ પૂરા થતા ધામધૂમપૂર્વક તેમણે વ્રતનું ઉજવણું પણ કર્યું માની અસીમ કૃપાથી હવે દિવસે દિવસે બ્રાહ્મણની દશા સુધરવા માંડી અન્નપૂર્ણા માની કૃપાએ તેમનું ઘર ધન ધાન્યથી છલકાવા માંડ્યું માએ તેમને સંતતી અને સંપત્તિ બંને આપ્યા બ્રાહ્મણની ભક્તિથી તેને ધન સંપત્તિ મળી હતી એ જ પ્રમાણે ભક્તિથી તેને સંતાન પણ મળ્યા સમય જતા મનોરમાએ બધું ભૂલી જાય ભૂદેવને તેની નવી પત્ની સુલક્ષણાને તેડી લાવવા મોકલ્યો નર્મદા શંકર તેડવા જતા તે તરત જ પતિગ્રહે પાછી ફરી તેણે મનોરમાના પગે પડી માફી માંગી મનોરમા ઉદાર દિલની હતી તેણે સુલક્ષણાને માફ કરી દીધી હવે તેમનું ઘર પહેલા જેવું હર્યુંભર્યું થઈ ગયું મા અન્નપૂર્ણાની કૃપાથી બ્રાહ્મણને એની બધી સમૃદ્ધિ પાછી મળી પછી તો દર વર્ષે ત્રણેય જણ અન્નપૂર્ણામાં અનુભક્તિ અને શ્રદ્ધાપૂર્વક વ્રત કરતા તેઓ જીવ્યા ત્યાં સુધી સુખ સાહેબી ભોગવતા રહ્યા

તેમનું પૂજન કરવાથી સ્ત્રી પુરુષોના સર્વ મનોરથ ફળે છે ધન ધાન્યની કદી અછત રહેતી નથી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક અન્નપૂર્ણા વ્રત કરનારના ઘરમાં સુખ સમૃદ્ધિ છલકાય છે અન્નના ભંડાર ભર્યા રહે છે આથી વ્યાધિ ઉપાધિના ત્રિવિધ તાપમાંથી પણ મુક્તિ મળે છે લૂલા લંગડા અંધ રોગી કે વાંજિયાના દુઃખ પણ અન્નપૂર્ણાની સાધનાથી ભાંગે છે એવું મહાફળદાયી અન્નપૂર્ણામાના વ્રતની વિધિ મહાત્મ્ય અને કથા વાર્તા જેનો આ વિડીયો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે મા અન્નપૂર્ણાના વ્રતની કથા વાર્તા તમને સાંભળવી ગમી હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જયમાં અન્નપૂર્ણા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ અવનવી ધાર્મિક માહિતી અવનવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જયશ્રી કૃષ્ણ